Surat મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલની સુરક્ષા સામે સવાલો ઊભા કરતી ઘટના આજે સામે આવી છે. પાંચમા માળે વોર્ડમાં બે દિવસથી દાખલ દર્દી રહસ્યમય સંજોગોમાં નીચે પટકાયો હતો. પહેલા માળે રહેલા પતરાને તોડી ગ્રાઉન્ડ ફ્લોર પર પટકાતા દર્દીને ગંભીર ઈજા થઈ હતી. ત્યારબાદ તેનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. હાલ તો આ દર્દી કઈ રીતે પાંચમા માળેથી નીચે પટકાયો તે એક રહસ્ય બની ગયું છે. જો કે આ મામલે વરાછા પોલીસ દ્વારા વધુ તપાસ કરવામાં આવી રહી છે. મળતી માહિતી મુજબ, વરાછા વિસ્તારમાં આવેલા ત્રિકમનગરમાં રાધાકૃષ્ણ મંદિર પાસે પાંત્રીસ વર્ષીય રમેશ દયારામ યાદવ રહેતો હતો. વીસ જુલાઈના રોજ રમેશને શરીરમાં દુખાવો થતો હોવાથી બીમારીમાં હાલતમાં સ્મીમેર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે આવ્યા હતા, જ્યાં તેમને પાંચમા માળે આવેલા વોર્ડમાં દાખલ કરીને સારવાર આપવામાં આવી રહી હતી. રમેશ સાથે કોઈ સગા સંબંધી ન હતા અને આ બે દિવસમાં તેના સગા સંબંધી પણ કોઈ આવ્યું ન હતું. રમેશ યાદવ સાંજે સારવાર દરમિયાન પાંચમા માળે આવેલા વોર્ડથી પચાસ મીટર દૂરના એક પેસેજમાંથી રહસ્યમય સંજોગોમાં નીચે પટકાયો હતો. રમેશ પાંચમા માળેથી સીધો જ પહેલા માળે આવેલા પતરા પર પડ્યો હતો. ત્યારબાદ પતરું તોડીને ગ્રાઉન્ડ ફ્લોર પર પટકાયો હતો, જેથી તેને માથા સહિતના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. ધડાકાભેર નીચે પટકાયેલા રમેશને પગલે નીચે રહેલા લોકોમાં ભાગદોડ મચી ગઈ હતી. નીચે પટકાયેલા રમેશને ગંભીર હાલતમાં તાત્કાલિક ઇમરજન્સી વિભાગમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેને સારવાર આપવામાં આવી રહી હતી. ટૂંકી સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. રમેશના મોત અંગેની જાણ વરાછા પોલીસને કરવામાં આવી હતી. રમેશ વોર્ડથી પચાસ મીટર દૂર આવેલા પેસેજમાંથી કઈ રીતે નીચે પટકાયો તે એક રહસ્ય બની ગયું છે. જો કે વરાછા પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. Bureau report, L K Star News, Surat.